શ્રી ફાટાતળાવ રાણા પંચ દ્વારા દર વર્ષે ચંડી પર્વ નિમિત્તે માવાઘારી બનાવવાનું કામ ઉપાડે છે. આજથી સુડતાલીસ વર્ષ પહેલાં આ કાર્ય અમારી સંસ્થાએ ઉપાડેલું હતું. દિન પ્રતિદિન એમાં પ્રગતિ થાય છે. આજે શુદ્ધ માવો, ભાંજી લવજીનું સૌરાષ્ટ્રથી ઘી મંગાવીએ છે કે જેનો ભાવ હાલમાં કિલોના સાતસો ને સાઠ રૂપિયા છે. તેમજ ઊંચી જાતનો સૂકો મેવો વાપરીએ છીએ. એમાંય એલચી જે ગયા વર્ષે અઠ્ઠાવીસો ને પચાસ રૂપિયા હતો, એ આજે સત્તાવીસથી માંડી લગભગ છત્રીસો રૂપિયા છે. અમે આ ગાડીમાં છત્રીસો રૂપિયાવાળી એલચી વાપરીએ છીએ. કાજુ, બદામ, પિસ્તા તેમજ સૂકા મેવામાં પાંત્રીસ ટકાનો ભાવ વધેલો છે અને આ સંસ્થાએ લોકોના હિત માટે, ગરીબોના માટે કે જે વીસ રૂપિયાનો વધારો કરેલો છે અને આ ગાડી વર્ષો વર્ષો અમે આગળ વધતા ગયા છે આજે.
શ્રી ફાટાતળાવ રાણા પંચના વિકાસ અર્થે અમે માવા ગાડીનો પ્રોગ્રામ દર વર્ષે રાખીએ છીએ, જેમાં સુડતાલીસ વર્ષથી રાણા સમાજ ચંડી પર્વ નિમિત્તે ગારી બનાવે છે. ચાંદની પર્વ નિમિત્તે અમે માવા ગારી તૈયાર કરી વેચવાનું કાર્ય કરીએ છીએ. સૌનો સાથ, સૌનો વિકાસ. અમારા આ કાર્યમાં ખૂબ પ્રગતિ થવા પામી છે. ગુજરાતમાં માવા ગારીનો મહિમા અનેરો છે. તેમાંય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શરદ પૂર્ણિમાના બીજા દિવસે, એટલે કે ચંડી પર્વના રોજ હજારો લોકો માવા ગારી ગલા બને છે. લોકોને સ્વાદિષ્ટ, શુદ્ધ અને પૌષ્ટિક ગારી મળી રહે તે માટે અમારા પ્રયત્નો રહ્યા છે. સૌરાષ્ટ્રથી ભાંજી લવજીનું ઘી અમે મંગાવીએ છે અને ઊંચી ગુણવત્તાવાળો માવો મંગાવીએ છીએ. તેમજ શુદ્ધ મજાનો સૂકો મેવો, બદામ, પિસ્તા, કાજુ, એલચી, કેસર વાપરીએ છીએ. એટલું જ નહીં, અમને બનાવેલી ગારીનો ઉપાડ વર્ષો વર્ષ આંખ ઊંચો રહ્યો છે. અમારી ગારી વિદેશોમાં પણ જાય છે અને ગુજરાતમાં દરેક જગ્યાએ અમારી ગારીનું વેચાણ થાય, વેચાણ જાય છે. એટલે ગારીના ગારીના વેચાણમાંથી જે કંઈ બચત પ્રાપ્ત થાય છે તે જ્ઞાતિના ઉત્કર્ષ માટે વાપરીએ છીએ. અમારા તમામ ગ્રાહકોને અમે આભારી છે કે જેઓ હંમેશા અમને પ્રોત્સાહિત કરે છે. અમારી બીજી શાખા શક્તિનાથ ક્રોસ રેલવે ક્રોસિંગ પાસે આવેલી છે, ડૉક્ટર હેમંતભાઈ દવાખાના પાસે. અમે ટીવી મીડિયા, પ્રેસ મીડિયાનો ખૂબ આભાર માનીએ છીએ કે એમના થકી અમારી પ્રગતિ વધારે થયેલી છે અને એમનો ખૂબ ખૂબ આભાર.